રમઝાન માસના પ્રારંભે જ આમોદ નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટનું જોડાણ કપાતા મુસ્લિમ બિરાદરોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદ નગરના પવિત્ર રમઝાન માસના પ્રારંભે જ સ્ટ્રીટ લાઇટનું જોડાણ કાપી નાખવામાં આવતા મુસ્લિમ બિરાદરોમાં પાલિકાના શાસકો સામે છૂપો રોષ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકાના શાસકોના અણઘડ વહીવટને કારણે નગરજનોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વર્ષે કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટો મેળવતી નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલા ઉપરાંત ઉભરાતી ભૂગર્ભ ગટરોથી નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે હવે આમોદ પાલિકાનું વીજ બિલ બાકી પડતા દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ આમોદ પાલિકાનું સ્ટ્રીટ લાઇટનું જોડાણ કાપી નાખતા લોકોમાં તહેવારો ટાણે રોષ જોવા મળી રહ્યો છે. આમોદ પાલિકાના શાસકો નગરમાં વિવિધ વિકાસના કામ કરતા એજન્સીઓ પાસેથી માત્ર ટકાવારી વહેંચવામાં મશગુલ રહેતા હોવાની પણ લોકચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. પરંતુ વહીવટમાં ધ્યાન આપતા નહીં હોવાનું પણ જાણવા મળ્યું છે, કારણ કે મહિના પહેલા દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ નોટિસ આપી વીજ જોડાણ કાપવાની ચીમકી આપી હોવા છતાં પાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે નગરજનોને તહેવારો ટાણે અંધારા ઉલેચવાનો વારો આવ્યો છે.
આમોદ નગરમાં ડીજીવીસીએલ દ્વારા સ્ટ્રીટ લાઇટનું કપાતા આમોદ નગરમાં અંધારપટ છવાઈ ગયેલ છે. આ અંધારપટનું મુખ્ય કારણ આમોદ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે થયેલ છે. મુસ્લિમોનો પવિત્ર રમઝાન મહિનો શરૂઆત થઈ હોય અને અંધારપટ વેઠવાનો વારો આવે છે. આમોદ નગરમાં ઠેરે ઠેર ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળે છે. ઢગલે ઢગલા કચરાનાથી માંડી તમામ પ્રકારના ઢગલાઓ આપણા આમોદ નગરની અંદર જોવા મળે છે. તે બાબતે અનેક વખત આમોદ નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ એનો પરિણામ શૂન્ય છે. જેથી આમોદ નગરપાલિકાને વિનંતી કરવામાં આવે છે કે મુસ્લિમોનો પવિત્ર તહેવાર માહે રમઝાન ચાલુ થયો હોય તો વહેલામાં વહેલી તકે આ સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાવે, જેથી તકલીફ ના પડે નમાઝીઓને જતા આવતા, એવી અમારી માંગ છે.